વડોદરા સાયબર ક્રાઇમને એક મોટી સફળતા મળી છે. વિદેશી નાગરિકો અને એમાં પણ ખાસ અમેરિકનોના ખિસ્સા ખંખેરતું એક બોગસ કોલ સેન્ટર ઝડપાયું છે. શું હતી ભેજાબાજુની મોડસ ઓપરેન્ડી અને કેવી રીતે ગુનાને અંજામ આપતા હતા, જુઓ આ ખાસ અહેવાલમાં. વડોદરા સાયબર ક્રાઇમે ચોક્કસ બાતમીના આધારે દરોડા પાડીને વિદેશી નાગરિકોના રૂપિયા ખંખેરી લેતા એક કોલ સેન્ટરનો પર્દાફાશ કર્યો. તલસટ ગામના 51 નંબરના વિન્ટેજ બંગલા પર દરોડા પાડીને ત્રણ યુવકો સ્વયં અરુણ રાવત, સ્નેહ મુકુંદ પટેલ અને અંશ હિતેશ પંચાલની ધરપકડ કરી. દેશભરમાં ચાલતા જુદા જુદા કોલ સેન્ટરની ઉઘરાણી વડોદરાથી કરવામાં આવી રહી હતી. ભેજાબાજુની છેતરપિંડી કરવાની રીત ખૂબ જ આશ્ચર્યચકિત કરી નાખે તેવી હતી. સોશિયલ મીડિયાના વિવિધ પ્લેટફોર્મ પરથી આરોપીઓ માત્ર 80 કે 90 રૂપિયામાં જ અમેરિકાના નાગરિકનો ડેટા ખરીદતા, જે બાદ અમેરિકન નાગરિકોના સિબિલ સ્કોરના આધારે જાત જાતની આકર્ષક ઓફર મોકલવામાં આવતી હતી. આ ઠગબાજ ટોળકી વિદેશી નાગરિકોને ટેક્સ્ટ મેસેજ મોકલીને 30% કમિશનના બદલામાં લોન પાસ કરાવી આપવાની બાહેંધરી આપતા હતા.
JP Morgan Chase Bank, US Bank અને વેલ્સ ફાર્ગો બેંક, ત્યાં જે બેંક છે એમના દ્વારા એક પ્રી ક્વોલિફાઈડ ઓફર આપવામાં આવે છે, જેનો મતલબ કે કોઈ એક ટ્રાન્ઝેક્શન ઇનિશિએટ થઈ જાય, પણ જો એ સક્સેસફુલ ના થયું હોય, એ ટ્રાન્ઝેક્શન ફેલ પણ જાય, તો પણ જે એકાઉન્ટ છે તેમાં એ એટલી અમાઉન્ટ રિફ્લેક્ટ થતી હોય છે અને તે 2-3 દિવસ પછી જ્યારે બેંક્સ વેરીફાઈ કરે છે ત્યારે તે અમાઉન્ટ જો ફેલ ટ્રાન્ઝેક્શન હોય તો ડિડક્ટ કરવામાં આવે છે. તો જે માણસો છે, જે આરોપી છે, તે આ બાબતેનો લૂપહોલનો ગેરફાયદો ઉઠાવીને વિક્ટિમ્સના એકાઉન્ટમાં આટલા પૈસા જમા કરાવવાની ખોટી જાહેરાત કરતા અને પછી જે વિક્ટિમ છે એને એક ગ્રીન ડોટનું એક પ્રીપેડ ઇન્વેસ્ટમેન્ટ પ્રીપેડ કાર્ડ જે હોય છે તેમાં પોતાનું 30% કમિશન જમા કરાવવા માટે વાત કરતા હતા. જ્યારે આ કમિશન પ્રીપેડ જે ગ્રીન ડોટ કાર્ડમાં જમા કરાવવામાં આવે ત્યારબાદ તેના કેવાયસી ડિટેલ્સ, એના ક્રેડેન્શિયલ્સ ને કોપી કરીને એ અમાઉન્ટ બીજા એકાઉન્ટમાં યુએસડીટીમાં કન્વર્ટ કરીને આંગળીયા મારફતે ઇન્ડિયામાં મોકલતા હતા.
અમેરિકાની બેંકમાં નિયમ છે કે ટ્રાન્ઝેક્શન ફેલ થાય તો પણ કેવાયસી પછી ગ્રાહકના ખાતામાં રૂપિયા જમા થઈ જતા હતા. આ શાતિર આરોપીઓ નિયમોની છટકબારી જાણતા હોવાથી રૂપિયા ખંખેરવા માટે દુરુપયોગ કરતા. ગ્રાહકોને પ્રીપેડ ઇન્વેસ્ટમેન્ટ કાર્ડમાં પૈસા જમા કરાવવાનું કહી ડોલરને રૂપિયામાં કન્વર્ટ કરી આંગળીયા મારફતે ભારતમાં મંગાવી દેતા હતા. વડોદરા સાયબર ક્રાઇમને તપાસ દરમિયાન ગુનાના નેટવર્કમાં ઉપયોગી જુદા જુદા ટેલિગ્રામ ગ્રુપ્સ મળી આવ્યા છે. AK-47 backup ગ્રુપનો ઉપયોગ ટેક્સ્ટ અને વોઇસ મેસેજ દ્વારા શિકારનો સંપર્ક કરવા માટે કરવામાં આવતો હતો.
તો ડોલર રિચીઝ ડોલર ગ્રુપ થકી લોન પ્રોસેસિંગની સાથે જ કમિશનની રકમ મેળવવામાં આવતી હતી, જ્યારે મિસ્ટર વર્ક યુએસનો ઉપયોગ કરીને ક્રેડિટ કાર્ડની વિગતો એકઠી કરવામાં આવતી હતી, જ્યારે સુપર સેલ્સમેન ગ્રુપ મારફતે ડોલરને રૂપિયામાં કન્વર્ટ કરવા જરૂરી કાર્યવાહી કરવામાં આવતી હતી, જ્યારે સૌથી છેલ્લા અમ્મુ ગ્રુપ દ્વારા કમાયેલી રકમને આરોપીઓ દ્વારા પોતાના વોલેટમાં ટ્રાન્સફર કરવામાં આવતી હતી. વડોદરા સાયબર ક્રાઇમે આરોપીઓ પાસેથી તમામ જરૂરી પુરાવા મેળવી લીધા છે. આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર થતાં જ આકરી પૂછપરછ કરવામાં આવી રહી છે. પોલીસના હાથે ઝડપાયેલા શાતિર શખ્સોએ ઉચ્ચ અભ્યાસ કર્યો છે.
આરોપીઓ પાસેથી મોબાઈલ અને લેપટોપ મળી આવ્યા છે. તેમાંથી કેટલા કસ્ટમર સાથે વાત કરી છે, બીજા કેટલા ઇન્વોલ્વ છે અને આમાં આપણને અલગ અલગ ગ્રુપ્સ પણ મળી આવે છે, જેમાં એક રિચીઝ ગ્રુપ છે, એક AK-47 backup group છે. તો આ ગ્રુપમાં જે પણ લોકો ઇન્વોલ્વ છે તે બાબતેની વધુ તપાસ જારી છે. આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મળેલા છે અને તેની સઘન પૂછપરછ જારી છે.
કેટલા દિવસ, કેટલા સમયથી ચાલતું હતું અને કેટલા લોકો ફસાયા છે આ નેટવર્કમાં?
પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવ્યું છે કે છેલ્લા 2 મહિનાથી આ જે તે જગ્યા છે વિન્ટેજ બંગલોઝ, ત્યાં કામ ચાલુ હતું.
કેટલા લોકોને ફસાયા છે એવું કંઈ હજુ સુધી બહાર આવ્યું?
પ્રાથમિક રીતે આપણને જે એક્સેલ શીટની તપાસ જારી છે એમાં 80 લોકો આપણને અત્યાર સુધી મળી આવ્યા છે અને વધુ ખુલવાની શક્યતા છે.
રકમ કેટલી હશે?
વડોદરા સાયબર ક્રાઇમની પ્રાથમિક તપાસમાં 80 લોકો સાથે ઠગાઈ થયાનું સામે આવ્યું છે. જો કે કેટલી રકમ આરોપીઓએ મેળવી હતી તે અંગેની તપાસ હજુ ચાલુ છે. વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ જરૂર જણાશે તો અમેરિકાની તપાસ એજન્સી એફબીઆઈનું પણ ધ્યાન દોરશે. આ હાઈ પ્રોફાઇલ ઠગાઈ નેટવર્કના તાર દેશના અન્ય શહેરોમાં જોડાયેલા હોવાની આશંકા છે. વડોદરા સાયબર ક્રાઇમે આરોપીઓ સાથે અન્ય કોણ સંડોવાયેલું છે તેની પણ તપાસ હાથ ધરી છે. કેમેરામેન ડિકેશ સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat first, વડોદરા.